નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 ગણિત પાઠ 5 રેખા અને ખૂણા નવી સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. રેખા અને ખૂણા પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે તથા પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચેના ખૂણાઓ માટે સાચું શું છે? તો જવાબ આવશે બી, પૂરક કોણ. 2, બાજુની આકૃતિમાં અનુકોણની જોડ કઈ કઈ છે? તો જવાબ આવશે ડી, ખૂણો 3 અને ખૂણો 7. 3, બાજુની આકૃતિમાં એક્સનું માપ કેટલું છે? જવાબ ડી, 150 અંશ. 4, પૂરક કોણની જોડનો એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતાં 4 ગણા માપનો છે, તો એ બીજા ખૂણાનું માપ કેટલું? તો જવાબ આવશે એ, 36 અંશ. 5, કોટિકોણની જોડના બંને ખૂણાના માપ વચ્ચે 30 અંશનો તફાવત છે, તો કોટિકોણની જોડના એ બંને ખૂણા કયા? તો એ, 60 અંશ અને 30 અંશ. 6, બાજુની આકૃતિમાં એ અને બી શું દર્શાવે છે? તો જવાબ આવશે સી, અંતઃયુગ્મ કોણોની જોડ. 7, બાજુની આકૃતિ માટે નીચેના પૈકી શું સાચું નથી? તો જવાબ આવશે ડી, ખૂણો 2 વત્તા ખૂણો 3 બરાબર 180 અંશ એ સાચું નથી. 8, બે રેખાઓની છેદિકા તેમને બે ભિન્ન બિંદુએ છેદે છે. નવમી ખાલી જગ્યામાં જવાબ આવશે કાટકોણ. 10માં જવાબ આવશે લઘુકોણ. 11માં 45 અંશ, 12માં 60 અંશ. 13, કોટિકોણના બંને ખૂણાના માપ ક્રમિક બેકી સંખ્યા જેટલા અંશ માપના છે, આ બંને ખૂણાના માપ શોધો. તો ધારો કે કાટકોણનો પ્રથમ ખૂણો બરાબર એક્સ છે, તો બીજો ખૂણો એક્સ વત્તા 2. તો કાટકોણના બંને ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય, તો એક્સ અને બીજો ખૂણો એટલે કે એક્સ વત્તા 2 બરાબર થશે 90 અંશ. તો એક્સ અને એક્સ થયા 2x બરાબર 90 અંશ ઓછા 2. 2x બરાબર 90 અંશમાંથી 2 કાઢતા 88. હવે એક્સ બરાબર 88ના છેદમાં 2, તો એક્સની કિંમત મળી 44. તો પ્રથમ ખૂણો એક્સ બરાબર 44, તો બીજો ખૂણો એટલે એક્સ વત્તા 2, તો એક્સની કિંમત 44 મૂકતા 44 વત્તા 2 બરાબર 46 અંશ. આમ બંને ખૂણા 44 અંશ અને 46 અંશ થશે. 14, આપેલ આકૃતિમાં એઈ સમાંતર જીએફ સમાંતર બીડી, એબી સમાંતર સીજી સમાંતર ડીએફ અને ખૂણો સીએચઈ બરાબર 120 અંશ છે અને ખૂણો એબીસી અને ખૂણો સીડીઈના માપ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણ ખૂણો DEHમાં ખૂણો CDE બરાબર ખૂણો CHE થશે, માટે ખૂણો CDE બરાબર 120 અંશ અને ખૂણો AHC બરાબર ખૂણો ABC બરાબર 60 અંશનો સામસામેના ખૂણા થશે, માટે ખૂણો ABC બરાબર પણ 60 અંશ થશે. હવે CDEH સમાંતર બાજુ ચતુષ્કોણ છે, માટે ખૂણો EHC બરાબર CDE સામસામે, માટે ખૂણો EHC બરાબર 120 અંશ થશે, માટે ખૂણો CDE બરાબર પણ 120 અંશ થશે. 15. નીચેનામાંથી કયું ઉદાહરણ રેખાનું છે? તો ડી, એક પણ નહીં. 16. નીચેની આકૃતિમાં કુલ કેટલી છેદિકા મળે છે? તો જવાબ આવશે સી, 3. 17. એવો ખૂણો શોધો કે જે તેના પૂરક કોણના ત્રીજા ભાગનો હોય. ધારો કે આવા ખૂણાનું માપ આપણે એક્સ ધારીએ તો એક્સ વત્તા એક્સનો ત્રીજો ભાગ એટલે એક્સના છેદમાં 3 બરાબર 180 અંશ. તો છેદ સરખા કરતા થ્રી એક્સ વત્તા એક્સના છેદમાં 3 બરાબર 180 અંશ. થ્રી એક્સ વત્તા એક્સ એટલે ચાર એક્સ બરાબર 180 અંશ અને 3 ભાગાકારમાંથી બરાબરની આ બાજુ લાવતા ગુણાકારમાં, જેથી થયા એક્સ બરાબર 540ના છેદમાં 4, તો એક્સ બરાબર 135 અંશ. પૂરક કોણનો ત્રીજો ભાગ જોઈએ તો 135ના છેદમાં 3 તો 45 અંશ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રથમ, બાજુની આકૃતિમાં ખૂણો AOC અને ખૂણો BOCની કઈ જોડ બનાવે છે? તો જવાબ આવશે પૂરક કોણ. ખાલી જગ્યા છેદિકાની એક બાજુના અંદરના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા થાય તો 180 અંશ. લઘુકોણનો પૂરક કોણ હંમેશા ગુરુકોણ હોય. આપેલી આકૃતિમાં TQ લંબ PR છે, તો એ કોટિકોણની જોડ લખો. તો ખૂણો TQS અને ખૂણો SQR. બી, પૂરક કોણની બે જોડ લખો. તો એક ખૂણો SQR અને ખૂણો SQP, બીજી ખૂણો TQR અને ખૂણો TQP. 5. 62 અંશના કોટિકોણના પૂરક કોણનું માપ શોધો. તો 62 અંશના ખૂણાનો કોટિકોણ બરાબર 90માંથી 62 કાઢો એટલે વધ્યા 28 અંશ. હવે 28નો પૂરક કોણ તો 180માંથી 28 બાદ કરતા આવશે 152 અંશ.